કોઈ પણ વસ્તુ સોએ સો ટકા જમી શકે છે આજીવન. કોઈ પણ ઉંમરમાં ફિક્સ દાંત કરવા માટેનો સારામાં સારો ઉપાય સ્ક્રૂ પદ્ધતિ છે, જેમાં પેઢાની અંદર સ્ક્રૂ આખો ફિટ કરવામાં આવે છે અને એના ઉપર દાંતનું ફિટિંગ થાય છે.
સાહેબ, મારો દાંત સાવ સડી ગયો છે ને પડી ગયો છે, એના માટે તમે કઈ અત્યારે ટ્રીટમેન્ટ બતાવશો? અને મેં તો તમારું નામ ઘણી બધી જગ્યાએ સાંભળ્યું છે કે સાહેબ તમે એક્સપર્ટ છો, ઓલા સ્ક્રૂ વાળા કંઈક દાંત ફિટ કરી દે એટલે લાઈફ ટાઈમ ક્યારે દાંત પડે નહીં અને જુવાનિયા જેવું ખાતા હોય એવું ઘરડા લોકો હોય એ જમી શકે, એ વાત સાચી છે કે ખોટી, મને એ કયો છો.
તો સુરેશભાઈ, અત્યારે જે કોઈ મોટી ઉંમરના ફોલ્ડિંગ ચોકઠા કે એવું પહેરતા હોય એવી કોઈ વસ્તુ પહેરવાની જરૂર નથી. ડાયરેક્ટ પેઢામાં સ્ક્રૂ વડે દાંત ફિક્સ થઈ જાય છે અને ત્રણથી ચાર જ દિવસમાં આજીવન ફિક્સ દાંત સ્ક્રૂ ઉપર ફિટ થઈ જાય છે અને કોઈ પણ વસ્તુ સોએ સો ટકા જમી શકે છે આજીવન. એ સિવાય આપણે અહીંયા બાળકોના દાંત માટેનો પણ સ્પેશિયલ વિભાગ છે. સ્ક્રૂ પદ્ધતિ વડે ફિટ દાંત કરવા માટે જે એક્સરે ને સીટી સ્કેનની જરૂર પડે છે એ પણ આપણે અહીંયા ઇન હાઉસ છે. દર્દીને અંદર એકવાર આવ્યા પછી બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. કોઈ પણ રિપોર્ટ કે એક્સરે આપણે ઇન હાઉસ જ અહીંયા થઈ જાય છે. સાથે સાથે જે સ્ક્રૂથી ફિટ દાંત કરવા માટેનો પણ આપણે અલગ સર્જરી વિભાગ છે. દાંત બચાવવા માટેના જે કંઈ નિષ્ણાત ડોક્ટર છે એ પણ આપણી ટીમમાં છે. નાના બાળકોને વાંકાચૂકા દાંત સીધા કરવા માટેના સ્પેશિયલ વિભાગ અને ડોક્ટર પણ આપણી ટીમમાં સામેલ છે. કોઈ પણ ઉંમરમાં ફિક્સ દાંત કરવા માટેનો સારામાં સારો ઉપાય સ્ક્રૂ પદ્ધતિ છે, જેમાં પેઢાની અંદર સ્ક્રૂ આખો ફિટ કરવામાં આવે છે અને એના ઉપર દાંતનું ફિટિંગ થાય છે. ક્યારેય કોઈ પણ પ્રોબ્લેમ થાય તો ઇઝીલી આપણે દાંત ખોલી શકીએ અને પાછો એ જ સ્ક્રૂ પર આપણે દાંત ફિટ કરી શકીએ. સો સ્ક્રૂ પદ્ધતિ ફિક્સ દાંત કરવા માટે બેસ્ટ અને શ્રેષ્ઠ ઉપાય છે.
તો મારા વાલેડાઓ, તમે કોઈ પણ શહેરમાં રહેતા હોય, તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને હવે દાંતની ટ્રીટમેન્ટ કરાવવાની થાય તો ચિંતા કર્યા વગર સ્માઇલ પ્લસમાં પહોંચી જવાનું. નાના મવા સર્કલ પાસે સિલ્વર હાર્ટ્સની સામે જ આવી જાય છે સ્માઇલ પ્લસ. અહીંયા દાંતની દરેક ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે અને વિરેન સાહેબ જે છે એમને અત્યાર સુધીમાં અગિયાર હજાર સ્ક્રૂવાળા દાંત ફિટ કરેલા છે અને પંદર વર્ષનો તો એક્સપિરિયન્સ ધરાવે છે. અને દરેક ટ્રીટમેન્ટ કરવા માટે અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે. સીટી સ્કેન અહીંયા જ કરી આપે છે, એક્સરે અહીંયા જ કરી આપે છે. એટલે ચિંતા કર્યા વગર હવે અહીંયા પહોંચી જજો. આના સિવાય અહીંયા તો સ્કિનની પણ દરેક ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે. તમારે અત્યારે સેલિબ્રિટીની જેમ ચહેરો ચમકાવવો હોય તોય ચિંતા કર્યા વગર અહીંયા સ્માઇલ પ્લસમાં પહોંચી જવાનું. અહીંયા જુઓ તમે, અલગ અલગ બધા જ ડિપાર્ટમેન્ટ આપેલા છે. નાના બાળકોને ટ્રીટમેન્ટ કરાવવી હોય, કોઈ મારા જેવડા જુવાનિયાને ટ્રીટમેન્ટ કરાવવી હોય કે કોઈ વૃદ્ધ વ્યક્તિને ટ્રીટમેન્ટ કરાવવી હોય તો અહીંયા પહોંચી જવાનું. અહીંયા કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. એટલે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને હવેથી પહોંચી જવાનું સ્માઇલ પ્લસમાં.